કૃષ્ણ કમોદ લઈને આવેલો છું. આ માર્કેટમાં એનો 500 રૂપિયાનો એન્ડ છે. ગઈ શનિવારે હું આવ્યો હતો મારે ડાંગર લઈ, એટલે 2000 હતા, આજ 500 રૂપિયા આપ્યા. ખેડૂત કરે તો શું કરે?
એક બાજુ વરસાદનો માર.
એક બાજુ વરસાદનું નુકસાન છે. 500 રૂપિયા તો મજૂરી છે એક મજૂરની.
ડાંગર આશરે 40 મણ જેવી છે.
હા, શું પેલા ભાવ હતો?
કૃષ્ણ કમોદ.
ભાવ પહેલાં ગત શનિવારે જ્યારે લઈને આવ્યા ત્યારે 1100 રૂપિયા ભાવ પાડ્યો હતો, પાછી લઈ ગયા. પછી સોમવારે 500 રૂપિયા ભાવ પાડ્યો, પાછી લઈ ગયા. આજે 250 રૂપિયા ભાવ પાડ્યો, બરાબર. તો આ ડાંગરની અંદર ક્ષતિ શું છે? રાજ્ય સરકારે ટેકાના ભાવ 373 નક્કી કરેલા છે, બરાબર. તો ટેકાના ભાવથી પણ અડધી અડધી કિંમત થઈ. ટેકાના ભાવથી મિનિમમ શરૂઆત કરવી જોઈએ ને ખેડૂતની હરાજીની.
3000 રૂપિયા ભાવ.
15 15.
આ કઈ ડાંગર છે? કૃષ્ણ કમોદ.
કૃષ્ણ કમોદ ગયા અઠવાડિયે 3000 સુધી આનું માર્કેટ યાર્ડ આવેલું છે, બરોબર. અને અત્યારે 250 રૂપિયાથી એનું એન્ડ કરે છે. શરૂઆત નહીં, શરૂઆત નહીં, એન્ડ થયો 250 એ.
શરૂઆત.
કાલે 1 વાગે ટ્રેક્ટર એક બારના એક ગાળામાં હું મેકી ગયો હતો. સવારે આવીને ચેક કર્યું તો ડાંગર 8થી 10 મણ જેવી ચોરી થયેલી હતી. ફૂલ ટ્રેક્ટર હું વચ્ચે ઊભું રાખી અને ડાંગર ખસેડીને આવ્યો છું. પાછળ પાટિયા ઢોળાતી હતી, ખસેડીને આવ્યો છું. હાલમાં જોયું તો આટલો ડાંગરની અંદર ખાડો છે. અત્યારે હાલમાં મેં વિડીયો ઉતાર્યો છે ટ્રેક્ટરમાં. ચેરમેનને ફોન કર્યો, ચેરમેને કંઈ કીધું નહીં. પછી પંકજભાઈ કોઈક કરીને છે એ કે હવે પછી નહીં થાય, કેમેરા મેલાવશું એવું બધું કીધું. મેં કીધું હાલે જે કર્યું એનું શું, મારું જો નુકસાન થયું એનું શું?
ડિરેક્ટરોનું
તો કે એ તો હવે પછી નહીં થાય એવું કહ્યું મને.
કૃષ્ણ કમોદની ડાંગર હું લઈને આવ્યો છું. 12 વાગે યાર્ડના સત્તાધીશોએ જાહેરાત કરી કે 12 વાગે કૃષ્ણ કમોદની હરાજી શરૂ થશે. હરાજી શરૂ કરી, પરંતુ પૂરતા વ્યાપારી ન હોવાને કારણે એમને મનમાની કરી ખેડૂતોને ભાવ પોસાય એમ નથી, બરોબર. એટલે ખેડૂતો કોઈ પણ સંજોગોમાં 1500થી નીચે પોસાય એમ નથી, એટલે માર્કેટ યાર્ડની તાળાબંધી કરી માર્કેટ યાર્ડ બંધ કરવા માંગે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.